બનાસ ડેરી સંચાલિત બનાસ ઓઇલ મીલ ખાતે બનતા આંગણવાડી બાલભોગ અંતર્ગત સત્વ આટા પ્લાન્ટની માંડવી સેજાની 204 જેટલી આંગણવાડી કાર્યકર્તા તેમજ તેડાગર બહેનોની મુલાકાત લેવામાં આવી હતી. પાલનપુર નજીકના બાદરપુરા બનાસ ડેરી પ્લાન્ટમાં માંડવી 1 તેમજ 2 ઘટકના 12 જેટલી સેજાની બહેનો પ્લાન્ટની મુલાકાત લેવા આવી હતી. આજે પાલનપુર નજીકના બાદરપુર ગામે આવેલ બનાસ ડેરીના પ્લાન્ટની મુલાકાત દરમિયાન બાળકો માટે બનતી વાનગી તેમજ અન્ય બનાવટનું નિરીક્ષણ કરી THR પ્લાન્ટ અધિકારી દ્વારા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. THR વિભાગના અધિકારીઓ દ્વારા આંગણવાડી બહેનોને બાળકોના પોષણ માટે બનતી તમામ પ્રકારની પોષણ માટેની તૈયારી બતાવી હતી અને પ્રોડક્ટની સમજણ આપી હતી. બાલભોગ માટે બનતી તમામ પ્રોડક્ટ્સ મશીનમાં જ બનાવવામાં આવે છે. બાળભોગ અંતર્ગત ત્રણ પ્રકારની પ્રોડક્ટ્સ બનાવવામાં આવે છે, જેમ કે બાળ શક્તિ બાળકો માટે, પૂર્ણ શક્તિ કિશોરીઓ માટે, માતૃશક્તિ ધાત્રી માટે અને માટે જ ઘઉં, ચણા દાળ, ચોખા, સોયા, મકાઈ, ખાંડ, વેનીલા ફ્લેવર, પામ ઓઇલમાંથી આ બનાવવામાં આવે છે અને તમામ માહિતી પૂરી પાડવામાં આવી હતી.
વી ઘટકમાંથી આવેલા છે, નવ સેજાના બહેનો છીએ. આજે અમે THR અહીંયા જે બને છે એની મુલાકાત લેવા માટે આવ્યા. અહીંયા બહુ જ સારી રીતે અને સુંદર સ્વચ્છ રીતે બનાવવામાં આવે છે, જે બાળકો માટે ખૂબ જ જરૂરી છે.
ICDS ઘટક માંડવી 1 અને 2 ના 200 બહેનો અને સાથે સુપરવાઇઝર બહેનો, અમે આજે બનાસકાંઠા ડેરીના THRની જે પ્રોડક્ટ બને છે લાભાર્થીઓને એ જોવા માટે અમે અહીં બધા આવ્યા છીએ બહેનોને, અને જોયા બાદ અમને સંતોષ થયું. બહુ જ બધી ચોકસાઈ અને સંપૂર્ણ રીતે ચોકસાઈ દ્વારા તમામ THRના પેકેટો મળે છે, બને છે અને લાભાર્થી સુધી પહોંચે છે. અમે જાત તપાસ કર્યા બાદ અમને બહુ સંતોષકારક તમામ બહેનોને ખાતરી થઈ અને અમે જેટલું અત્યાર સુધી પ્રચાર કર્યો છે એનાથી બહોળી પ્રચાર અને પ્રસાર કરીશું.
બનાસ ડેરીમાં આ ટેક હોમ રાશન પ્લાન્ટની સ્થાપના 2019માં કરવામાં આવી હતી. તો ગુજરાત સરકારને એવું માલુમ પડ્યું કે ગુજરાતમાં કુપોષણ બાળકો અને મહિલાઓને માલુમ પડ્યું, તો કુપોષણ અંતર્ગત અમારે બનાસ ડેરીમાં ટેક હોમ રાશન પ્લાન્ટની સ્થાપના કરવામાં આવી હતી 2019માં. આવા પ્લાન્ટ ગુજરાતમાં ટોટલ ત્રણ પ્લાન્ટ છે, અમૂલમાં છે, બનાસમાં છે અને સુમુલમાં છે. આ પ્લાન્ટની દૈનિક ક્ષમતા 200 મેટ્રિક ટન પર ડેરી છે. આ પ્લાન્ટ એ આશયથી બનાવવામાં આવ્યો હતો કે બાળકો અને મહિલાઓનું કુપોષણ દૂર કરવા માટે તથા તેમની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે આ પ્લાન્ટની સ્થાપના કરવામાં આવી હતી. આ પ્લાન્ટમાં મેઇનલી અમે બાલ શક્તિ, માતૃશક્તિ અને પૂર્ણા શક્તિ પ્રોડક્ટ બનાવીએ છીએ. બાલ શક્તિ જે છે તે બાળકો માટે હોય છે, માતૃશક્તિ ધાત્રી માતાઓ માટે અને કિશોરીઓ માટે પૂર્ણા શક્તિમાં હોય છે. બાલ શક્તિમાં વીટ છે, સોયાબીન છે તથા સુગર પાવડર છે, ચીપિયા છે, અંદર નાખવામાં આવે છે. એના પછી એનું મિક્સિંગ કરવામાં આવે છે અને પ્રોડક્ટ તૈયાર કરવામાં આવે છે. આ પ્રોડક્ટ અમે અમારા 12 જિલ્લામાં લગભગ 88 તાલુકામાં 17,000 આંગણવાડીમાં ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે. આ પ્લાન્ટ છે પૂરું ઓટોમેટિક પ્લાન્ટ છે. આમાં કોઈ અંદર ઇન્ટરનલ ડિસ્ટ્રીબ્યુટ થતી નથી. જ્યાંથી ઇન્ટેક થાય છે ત્યાંથી સ્ટાર્ટ, જ્યારે ફાઇનલ પ્રોડક્ટ આવે છે ત્યાં સુધી ટોટલ ઓટોમેટિક પ્લાન્ટ છે. આ પ્લાન્ટનું લગભગ અમે આંગણવાડી બહેનોને અમે ગુજરાતમાંથી બોલાવી બોલાવી એના વિઝિટ પણ કરાવીએ છીએ, અમને અવેરનેસ આપીએ છીએ.
સામંત બાકોલા સાથે bureau report, today Gujarati news.